ઊભા રહેવાનું, પહેલાં બ્રીધ આઉટ કરવાનું. બ્રીધ આઉટ કરી અને છ સ્ટેપ વોક કરવાના અને સાથે સાથે આલ્ફાબેટ બોલવાના છે. A B C D E ને એફ. ટર્ન થવાનું, પાછા જવાનું અને વન ટુ સિક્સ બોલવાનું. One two three four five ને સિક્સ. આ એક વાર થયું. આવી રીતે ફરી વાર બ્રીધ આઉટ કરો. બ્રીધ આઉટ એટલે સાદી ફૂંક મારવાની, ચાને ઠારવા માટે કે દૂધને ઠારવા માટે જેમ ફૂંક મારીએ એવી રીતે ફૂંક મારી. હવે આલ્ફાબેટ્સના બીજા છ alphabet G H I J K L. Turn થવાનું, પાછા બીજા છ સ્ટેપ્સ, પણ આ વખતે સેવન ટુ પછી સાત પછી છ. Seven eight nine ten eleven twelve. બરાબર? આ બે વાર થયું. આવી રીતે લગભગ લગભગ દસ મિનિટ આગળ આગળ કાઉન્ટ કરતા જવાનું આલ્ફાબેટ્સના, એબીસીડીના છ છ આલ્ફાબેટ્સ જાતી વખતે અને રિટર્નમાં ડિજિટ. બરાબર છે?